ભાઈ,
મોરે મોરો જ આપવાની છે.
બાપ દીકરા બે ની વચ્ચે ઝઘડો થઈ ગયો કે શું? હે નિલેશભાઈ આવી ગયા છે. નિલેશભાઈ, ઝોમેટો માંથી મંગાવી કે?
ના ના, હાથે બનાવી ભાઈ.
આમ જોતો અહીંયા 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 અહીંયા. હા હા.
રાજ મામા.
तो ये बहुत ही ऐसे इसको करने से क्या है, थोड़ा पतंग बराबर बैलेंस बनता है।
રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. Happy Uttarayan. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે મજામાં છીએ ને અમે અત્યારે મસ્ત મજાની ઉતરાયણ કરવા માટે પહોંચી ગયા છીએ મુન્દ્રા અને હું અમારા બધા મિત્રોની સાથે તમારી બધાની મુલાકાત કરાવું. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ આપણો બહુ સુપર જોરદાર રહેવાનો છે. તો મિત્રો, આજના વ્લોગની અંદર આપણી ચેનલને લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આજો પાછળ બધા જો ગઈ ને કાપી ને આજ રાડું ચાલુ છે હો. કેમ છો? મજામાં?
મજા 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 નકર.
જય માતાજી. કેમ છો? શું કયો આ પતંગ પતંગ ને? કેમ છો નિલેશભાઈ? જય માતાજી.
મજા મજા, જય માતાજી, રામ રામ બધાને.
જય માતાજી. કેમ છો? શું કે ઉતરાયણ જોરદાર ચાલુ છે એમ?
જોરદાર, આ જો ચાલુ જ છે, માવો ચાલુ જ છે.
માવો ચાલુ એમ ને? આ છે અમારા પિયુષભાઈ અને આ જો બધા અશ્વિનભાઈ ને જો. જય માતાજી. કેમ છો? મજામાં?
મજા મજામાં, બસ જો મોજે મોજ,
શું કયો, કેમ છે ભણિયાભાઈ? શું કયો, કેટલી કાપી?
અરે મજા મજા. હે, દસ બાર તો કાપી જ નાખી અત્યારે.
કેટલી કાપી? દસ બાર કાપી એમ? કેમ છો? રામ રામ. શું કે ઉતરાયણ, પતંગ તો ચગાવો
હા, આવી આવી લે. અરે અંબાઈ, રૂક જાઓ, કટ ગઈ.
એકદમ મોજમાં છીએ, પતંગ ચગાવીએ છીએ.
હે? એવું એમ? એ ગયો. ઓહો, બાકી જોરદાર અવાજ છે આજે બધાનો. કાપી ને ગઈ ને ભાઈ ભાઈ. કેસે હો?
જય માતાજી.
જય માતાજી. કેસે હો?
એ અમિત કાકા નો કાપી નાખ્યો.
કિતની પતંગ અબ તક કાટી હે?
સાત સાત.
સાત કાટી હે એસા.
એક હી પતંગ મેં.
બે ગઈ ગઈ.
રામભાઈ, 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 એ બ્લુ બ્લુ બ્લુ.
મિત્રો, આજે અમને કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર જે એવું અમને લાગે છે, કારણ કે ફૂલ મોજ આ જો પાછળ બધા મિત્રો ફૂલ મોજ છે અને આમ જો ફૂલ એન્જોય કરવાનો છે આજે આખો દિવસ.
કટ ગઈ.
અને આજે અમારા બનેવી સાહેબ અત્યારે જો પતંગના કાના બાંધે છે. કેમ છો? મજામાં?
રામ રામ, જય બધાને રામ રામ અને હેપી ઉતરાયણ.
રામ રામ. બધા એને રામ રામ. જ્યાં જ્યાં બધા છે. હેપી ઉતરાયણ. બનેવી સાહેબ, કેટલી પતંગ કાપી અત્યાર સુધીમાં?
આજે તો હું કીના કીના બાંધું જ બધાની
વાઘા બાર ને હજી કીના બાંધે હે
બધાની સેવામાં ઉપલબ્ધ છું.
આ જો અમદાવાદી સ્ટાઇલ, અમદાવાદી, વડોદરા, સુરતી.
છે. ઓહો ભાઈ ભાઈ. મારા મિત્ર અશ્વિનભાઈ અત્યારે પતંગ સારી ગોતે છે. અશ્વિનભાઈ, પતંગ મળી કે નથી મળી હજી?
મળી મળી ગઈ જો,
મળી ગઈ એમ? સારી કાઢો આપણે.
હા, સારી સારી.
આ જો બધા મિત્રો અત્યારે ફૂલ મોજ, અત્યારે ફૂલ એન્જોય કરી રહ્યા છીએ.
આ બાબા
આ જો મિત્રો, મુન્દ્રા શહેર.
દોરા વેદી.
ક્યાં હે ભાઈ સાહેબ?
गिर का टाइगर,
ગીર કેસરી. જય માતાજી કે જય માતાજી, માતાજી.
આ ગીર કા ટાઈગર હો. જય માતાજી. कैसे हो?
બઢિયા.
ये क्या है? ये क्या लगाया हुआ है?
શેર ગીર, ગીર કેસરી.
शेर के बच्चों शेर ही होते हैं ना.
गिर के टाइगर।
आज शेर आया, ગબ્બર શેર.
હા,
આપણામાં જ કપાઈ જાય.
આ અમારા બની સાહેબ અત્યારે પતંગની કાની બાંધે છે.
અને આ તીન
અને આ જો ભાઈ, સવારમાં નકરા પતંગના કાના જ બાંધે, હજી સુધી પતંગના કાના. હવે અત્યારે પતંગનો કાનો બંધાણો છે. આ જો ભાઈ, હે
હવે જુઓ, હવે હવે મેન છે, જુઓ આ આને ત્રાજવાની જેમ જોખવું પડે.
રાજવાની જેમ જોખી પડે એમ.
હા, માપ હરખું થવું જોઈએ. જો અહીંયા આગળ આખી છે ને
આ અમારા રુદ્રભાઈ અને વિશ્વરાજે જો અત્યારે પતંગ ચગાવી છે. અને આ અમારા બની સાહેબ અમારા માટે આંગળી ના કપાય એના માટે આ વસ્તુ લઈ.
આંગળી ના કપાય, તમારી બધી સેફટી તો રાખવી પડે ને દરબાર.
આ જો સેફટી અમારા બની સાહેબે બધી સેફટી અમારા માટે રાખી. Thank you, thank you, thank you.
દરબારની safety હે, સેફટી પહેલા. જો રામભાઈ
આ જો રુદ્રની પતંગ ચગી છે અને આ જો સામી રહી રુદ્રની પતંગ.
આવ્યો હજી.
એ ભાઈ, પતંગ કઈ છે? પતંગ લઈ લે, લઈ લે, લઈ લે. પતંગ કઈ છે? આ જો રુદ્રની પતંગ સામે રહી બ્લુ કલરની.
જા દે, જા. હા, બસ બસ, ઊંચી રાખ હજી, જવા દે, જવા દે, જવા દે થોડું.
આ તો લઈ લેવાની વાતો કરે પિયુષભાઈ નકરી આજે.
હા, હજી ચગવા તો દે. એ, એ, ચગવા દે.
એ એ કઈ છે? આ બ્લુ કલરની પતંગ છે.
હા, બ્લુ બ્લુ બ્લુ.
પતંગની એક પેસ તો લગાવો, પતંગ કાપો તો ખરા.
રુદિએ ચગાવી હો ભાઈ. એ ભાઈ ભાઈ ભાઈ, હવે તે તો ચગાવી.
કાપ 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 કાપ. દિલમુખ, દિલમુખ.
મિત્રો જો રુદ્ર પતંગ, રુદ્રની પતંગ તો સલવાઈ ગઈ, પણ ફાઇનલ રુદ્ર પતંગ કાપી કરે હે પિયુષભાઈ.
ધીરે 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 ધીરે. વાહ પિયુષભાઈ વાહ, વાહ દરબાર વાહ.
માર દીધી ગાંઠ, ગાંઠ માર દીધી.
પિયુષભાઈ ની જોરદાર મજા. છેવટે પિયુષભાઈ ની પતંગ કપાઈ ગઈ છે.
કોણે કાપી?
કાપી ન કરો એટલે
હારી પતંગ.
क्या कहना चाहते हो आप बताइए।
अभी तक हमने एक पतंग से सात पतंग काटे हैं। अभी हम अगर बारह बारह पतंग काटने का प्लान है एक पतंग एक पतंग से।
अच्छा, और कैसा रहा आपका एक्सपीरियंस गुजरात में?
बहुत अच्छा, गुजराती बहुत अच्छा लगा।
कैसा लगा है उत्तरायण का?
હમ સીધી માથે મૂકીને ઢીલો ઢીલો જવા દઈએ.
એ આપણો જ છે, એ ઓલો બાંધવા.
કયા આગળ છે ભાઈ તારી પતંગ?
મેદાન જો બધી સાફ કરી નાખી.
અરે પતંગ કઈ છે?
ગુલાબી પતંગ.
આવી જોઈ.
ઓ નીલેશભાઈ, મેદાન સાફ કરી નાખ્યું, મેદાન સાફ જુઓ.
<laughs> તમે મેદાન સાફ કર્યું, આપણી પતંગ એ સાફ થઈ ગઈ ને પિયુષભાઈ.
આપણી જાય ને ભાઈ.
હાલો.
લાવ લાવ, કિન્ના કિન્ના.
જો નીલેશભાઈ કેટલી વારમાં પૂગે જો ખાલી.
ચલ ભાઈ હેડ.
ક્યાં કરના હે?
ચલો ભાઈ, આ ધ્રુવીલભાઈ મોયા ફરી પાછી આ પાંચમી પતંગ ચગાવે છે.
ઠુમકા દે રહ્યો આપ. પાંચમી હજી ક્યાંથી છે? ક્યાં હુઆ?
ભાણિયાભાઈ, શું કહો છો?
હાવ નીચેથી ગયા.
કોની ગઈ?
આપણી બેયની.
આપણી બે ની ગઈ એમ. આ જો મિત્રો, મુન્દ્રાની અત્યારે ફૂલ અત્યારે બધા જો છોકરાઓ અત્યારે શોપિંગ ચાલુ છે ને આ જો ફૂલ મોજ છે આજે. નિલેશ આજે અમારા મિત્ર અને આ જો અત્યારે ઊંધિયું અત્યારે બનાવે છે ને અમે જોવા માટે આવ્યો છીએ. આ જો શું પ્રાઇસ છે ઊંધિયાની?
ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા કેજી.
કેટલું? ત્રણસો રૂપિયા કેજી. ઓર્ડર ઉપર છે કે
ઓર્ડર ઓર્ડર.
અમને જોતું અમને મળશે કે નહીં મળે?
હા, મળી જશે યાર.
મળી જશે એમને?
હા હા. ફૂલ કેજી ત્રણસો રૂપિયા, હાફ કેજી દોઢસો રૂપિયા.
જો
ઊંધિયો ઊંધિયો ઊંધિયો.
મિત્રો, જો કચ્છની રજવાડી લઈએ તો પછી સૌરાષ્ટ્ર વાળાના હાથનું ઊંધિયું છે અને આ જો ઊંધિયું લેવા બધા મિત્રો બધા લે છે.
આ રજવાડી રજવાડી ઊંધિયું.
આ જો બહુ સરસ મજાનું ઊંધિયું બનાવે છે અને આ જો બધા લેવા માટે આવ્યા છે.
તમારું પૈસા.
અમે નિલેશભાઈ બંને નીકળ્યા છીએ મુન્દ્રા માર્કેટની અંદર. હવે નિલેશભાઈ જ્યાં લઈ જાય ત્યાં આપણે જવાનું છે. નિલેશભાઈ, કઈ બાજુ જવું છે આપણે?
આપણે મુન્દ્રાના થયા છીએ, બારડ રોડ છે, એની મુલાકાત લઈએ.
આ જો મિત્રો, અત્યારે ફુગા અને અત્યારે બલૂન અત્યારે ફૂલ વેચાય છે અને આ જો અત્યારે બલૂન પણ અત્યારે ભરે છે.
અત્યારે બાર વાગી ગયા છે, ઉપર બાર ઉપર થયા છે.
બહાર ઉપર જ્યાં પણ ટ્રાફિક હજી અત્યારે ફૂલ છે ટ્રાફિક.
અત્યારે ઓછું થઈ ગયું છે ટ્રાફિક, ખરેખર નવ દસ વાગે જોરદાર ટ્રાફિક.
હા, સવારે હું આવ્યો, હા સવાર કરતા ઓછું છે આજે.
અત્યારે પબ્લિક ધાબે ચડી ગઈ છે.
આ બધા લગભગ મને એવું લાગે કે ઠાયકા હોય એવું, પણ અમારે બંને ઠાયકા નથી. આ જો હજી
તારું લઈ લે, તારું લઈ લે, આ તારું.
આ આ જો રામભાઈ અત્યારે બેઠા બેઠા અત્યારે ફિરકી પકડી છે અને ભાણિયાભાઈ હવે જો અત્યારે જગાવે છે. ભાણિયાભાઈ કેટલી કાપી?
હમણાં ગઈ હો.
હે અશ્વિનભાઈ જે કે નહીં સાચું, તમે બધા કહો ખોટું.
કાપી નથી, વધારે કપાઈ જાય છે.
આવ
એ પાંચ કાપી ને આઠ કપાઈ ગઈ છે.
હમણાં એ જે પેલા મેદાન સાફ કર્યું ને.
આઠ કપાઈ ગઈ એમ?
આમાં તો એવું જ હોય.
પણ
મોરે મોરો જ આપવાની છે.
અશ્વિન મામા તો સેન્ચુરી પૂરી કરી નાખી.
હું કયો અશ્વિનભાઈ?
આમાં મોરે મોરો જ આપવાની છે.
એટલે ઈ કોપી આપણે નથી કરવી હવે. હે પિયુષભાઈ, મોરે મોરો વાળી કોપી નથી કરવી હો.
હા હા, આવી જાઓ મેદાનમાં.
ભાણિયાભાઈ મેદાનમાં ઉતર્યા છે. ભાણિયાભાઈ મોરે મોરો કે
હા, મોરો મોરો, પણ પવન થોડો ઘટી ગયો. સો પતંગ કાપી નાખી.
એવું એમ? જોજે જોજે, તું જોજે ને કે તારી એમને વહી જશે. શું થયું ભાઈ?
કપાઈ ગઈ ભાઈ, કપાઈ ગઈ.
હે કપાઈ ગઈ એમ?
મામલો મેદાનેથી હટી ગયો.
પગમાં દોરો છે, પગમાં દોરો છે.
વાહ,
બોલાવે ચંદ્રાજ મામા, ચંદ્રાજ મામા.
તારું બલૂન ક્યાં અટકું છે? રથ કંઈક લઈને આવે છે. આ શું છે? આ છે બોર ને આ ચીકી ને આ જો ક્યાં લઈ જવું?
અગાશી ઉપર.
આટલી ભૂખ લાગી ગઈ?
તો
ચલો જાઓ, હલો ધીમે ધીમે ચડજે હો.
પતંગ ઉડાડતા ઉડાડતા આની જ મજા છે હજી.
એવું એમ?
અરે વાહ યાર, જોરદાર ચીક્કી. તમને ચીકી બોર.
જી ભાણિયાભાઈ બોલીએ, ક્યાં કહેના ચાહતે આપ?
અરે બે કલાકમાં આપણે દોઢસો પતંગ કાપી. હવે હાઈના બે કલાકમાં આપણે બસો તો કાપવી જ છે.
તો આ અત્યારે શું તમે બધે કરો છો? આ કે જોવો તો
આ તો આપણી બસો કાપીએ તો પચાસ તો આપણી જાય ને, એટલે પચાસ બાંધવી પડશે એકારે.
એટલે પચા બાંધો છે એમ?
તઈ
બાકી આજ અત્યારે જમી લીધા પછી આ જો બધા અત્યારે જો પતંગના કાના બાંધે છે અને અમારા પિયુષભાઈ પતંગના કાના કેમ બાંધે છે? આ જો અગરબત્તીનો ઉપયોગ કરે છે,
અગરબત્તીનો ઉપયોગ કરે.
नया ટેકનોલોજી.
નયા ટેકનોલોજી. આ જો રુદ્રન બધા બેઠા હે. આ ભાઈને ઊંધિયું વધી ગયું છે. આ પતંગની દોરી માપે છે, દોરી કેટલા મીટર છે?
ઊભું નહીં થવાતું આજે.
આપ ક્યાં કહેના ચાહતે ધ?
ઊંધિયો વધારે ખાવી ગયા છે નિલેશભાઈ, તો ઊંઘી ગયા છે.
હા હા. અને પચાસ પતંગનું તમે શું કહેતા હતા? સુપડા સાફ કરવાનું ક્યાં?
पचास पचास पतंग में से सब पूरा सुपड़ा साफ कर देंगे।
આજ ગુંદ સિર્ફ અમારી સિવા.
आसमान में कोई पतंग दिखाई नहीं देगी हमारे अलावा, सिर्फ हमारे अलावा और कोई पतंग दिखाई नहीं देगी।
વાહ,
અને રાતે સાડા છ વાગે આપણે એક પતંગમાં લાઈટો નાખીને છેક ચંદ્ર સુધી મોકલશું.
એટલે આ ચંદ્ર બાંધો છે એમ ને?
હા,
અને નિલેશભાઈ જોવો ને એટલે દોરો માપે છે કે ચંદ્ર સુધી પહોંચશે કે નહીં પહોંચે. મેં નિલેશભાઈ
ચંદ્ર સુધી નહીં પહોંચે, કેમ કે આપણે આમાં અડધે પહોંચી ગયા છે. હવે ટેન્શન એ છે કે પચાસ ઉડી જાય તો ઘણું છે, બાકી ખર્ચો પાછો છે.
तो ये बहुत ही ऐसे इसको करने से क्या है, थोड़ा पतंग बराबर बैलेंस बनता है और जब अपन इसको उड़ाते हैं तो एकदम मस्त एक बार के ऊपर आसमान में
સબકા સુપડા સાફ,
सबका सुपड़ा साफ।
આ જો મિત્રો, અત્યારે બધા
બોલો આમ ભાઈ,
और ये बहुत ही सुंदर पतंग है,
મિત્રો અને જો પિયુષભાઈ ને બધા જો બધાની પતંગના સુપડા સાફ કરવાની ભૂલથી.
ये बहुत ही सुंदर पतंग है भगवा कलर का, उस पर ताकि नजर ना लगे इसलिए काला काला टीका भी लगाया हुआ है।
વાહ, સહી વાત હે.
પાછલા ઉત્તરાયણમાં આપણે એક પતંગ થી કાપવાનો રેકોર્ડ હતો એકતાલીસ પતંગનો. આજે આજ સાંજે ઈ બેતાલીસ પતંગ કાપીને ઈ તોડવાનો.
રેકોર્ડ.
खुद का रिकॉर्ड खुद ही तोड़ेंगे।
હા જો
મિત્રો, વાગી ગયા છે ચાર ને અમે પાછા ફરી પાછા ચડ્યા છીએ ધાબા ઉપર ને અમારા ધ્રુવીલભાઈ પેલી જ બેટિંગ ની અંદર હવે બોલ થાય કે શું થાય એ કઈ ખબર નથી પડતી. ધ્રુવીલભાઈ પેલી બેટિંગ લીધી છે. ધ્રુવીલભાઈ, શું થયું?
આ રહી જો સામે પીળી રહી.
મને કાંઈ બતાતું નથી આમાં.
સુરત દાદા આમાં પીળી પતંગ ઉડાડવો એટલે દેખાય જ નહીં,
સુરત દાદા આમાં આવે છે એના લીધે કઈ બતાતું નથી. જોઈએ અમારા ધ્રુવીલભાઈની બેટિંગ અત્યારે કેટલી વાર ચાલે છે. જો આવી અમારા રુદ્રભાઈની પણ બેટિંગ ચાલુ થઈ ગઈ છે. રુદ્રભાઈ, કેમ થયું? બરોબર. અહીંયા પતંગ ક્યાં છે? પતંગ નથી મને બતાતી અને હું તમને બતાવી નહીં શકું. અને અમારા વિશ્વરાજભાઈ, વિશ્વરાજભાઈ કેમ છો? હે, એવું છે એમ. આ જો મિત્રો, પાછળના ભાગમાં અત્યારે મુન્દ્રાની અંદર પતંગ અત્યારે ભૂલ અત્યારે ચાલુ થઈ છે. હા, આવું હાલો. અને આ છે બધા જો તમારા ધ્રુવીલભાઈના બધા ફ્રેન્ડ છે અને આ પણ એન્જોય અત્યારે કરવા માટે આવ્યા છે.
દેખાતું નથી આમાં. હે તડકામાં દેખાતું નથી.
હે, દેખાતો નથી ને? આ જો પાછળના ભાગમાં અત્યારે પણ બધી અત્યારે પતંગ અત્યારે ચાલુ થઈ ગઈ છે. હવે વાગ્યા છે ચાર અને આ જો બોલો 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 બોલો.
ચંદ્રાજ મામા, હા ચંદ્રકાંત મામા, ક્યાંક તો ઉડે છે પતંગ આપણે, ક્યાંક તો દેખાય છે.
હે, ક્યાંક તો છે, ક્યાંક તો છે.
ઈ રહી.
આ સામે ઊભા છે અમારા પિયુષભાઈ ને આ જો નિલેશભાઈ જો ફાકી બનાવે છે અને મકાનનું કંઈક પ્લાનિંગ ચાલુ છે. મકાન ઉપર ઊભા છે આ લોકો. આ જો ધ્રુવીલ ને વિશ્વરાજ ને અત્યારે રુદ્રની ચગી ગઈ છે, વિશ્વરાજની નથી ચગી. અને ધ્રુવીલ ને આ બધા જો અત્યારે પતંગ ચગાવે છે. ગઈ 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 ગઈ.
તો ગળું ના કાપી નાખતો. જો જય સામે વાળાની.
શું થયું? કોની દોરો બતાવતો છે ને તારી પતંગની દોરી તો તો ભલે.
અરે
ઇધર આઈએ ભૈયા. કિતની કાટી કિતની કાટી?
वो वो लोग आ रहे हैं ना, चार पांच काटी इससे पहली वाली से।
એક પતંગ છે ભાઈ ભાઈ ખૂબ અચ્છા.
हाँ एक पतंग से।
ये देखिए,
वैसे बीस पतंग से आज सौ की सौ काटनी है। और ये आपका देखो
ये हमारा देखिए लड़का कैसी काट रहा है, उसको भी मालूम नहीं होगा किधर है पतंग।
कहाँ है पतंग, वो व्हाइट वाली। वाह क्या
ओ भाई साहब, आपकी पतंग किधर है? हमें किधर दिख नहीं रही है। हाँ दिखा दिखा।
मार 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 मार।
લે ઉતાર લે જરી.
હા, બે.
ભાઈ નીચે.
આપણી ગઈ.
નીલેશભાઈ, ચાર વાગ્યા પછીમાં કઈ કેવો ફેરફાર કેવો લાગે છે?
બે માં નવ કઈ કેટલી?
ફેરફાર જોરદાર, અત્યારે જોરદાર, અત્યારે જમાવટ છે.
હે, જોરદાર લાગે એમ? પિયુષભાઈ, તમારું શું કહેવાનું? ચાર વાગ્યા કરતા અત્યારે મજા આવે
અત્યારમાં જોરદાર હો.
હે? સવાર કરતા અત્યારે કેવી મજા આવે?
તડકો નથી એટલું સારું છે.
અને ઠંડી પણ નથી એમ?
હા હા.
આ નિલેશભાઈ ને વગરતા સારું આવડે. નિલેશભાઈ, નિલેશભાઈ, પિયુષભાઈ અત્યારે કોકની પતંગ હેલી જતી હતી, પતંગ એને લઈ લીધી હો. પિયુષભાઈ, આ ના કરાય યાર.
આ આગળનો દોરો ધ્રુજારી આપે છે.
પિયુષભાઈ, આવું ના કરાય યાર.
આ હવે અલગ દોરો આવે ને એટલે આમ કંપન થાય.
હાલો, અત્યારે બધા મિત્રો અત્યારે આજે અગાસી પર ચડ્યા છે. આટલી પતંગો છે, હવે આટલી પતંગો પૂરી કરવાની છે. આ જો, આ ધ્રુવીલભાઈ, અમારી ધ્રુવીલભાઈ કોના માટે તૈયારી કરી છે?
હે, ગમે એ ઉડાડે, આપણે ક્યાં.
આ કોના માટે તૈયારી? મારે ઉડાડી ગયો આજે મુહૂર્ત તો કરવા દો એક.
હાલો, તમે પણ કેમેરો જ કેમેરો જ નથી મૂકતા.
મુહૂર્ત જ નથી કર્યું મેં યાર. આ ના ઉતરી તમે એમ કે તમે અમારે ઉતાર્યું નહીં.
એક કામ કરો, હવે એક જગ્યાએ રાખી દો, શૂટિંગ થવા દો એમનું.
હા,
ફિરકી પકડીને ઊભો.
પિયુષભાઈ ઓલે આવે હો બાજુમાં.
આ- આઈ જા, આઈ જા.
ખેંચ લેજો, ખેંચ. ખેંચી લે, ખેંચી લે,
અરે ઉભો રે, ઉભો રે, આ
ખેંચી લે.
અરે ગઈ યાર.
લે.
અલ્યા એ ગઈ ગઈ કોને કાપી?
પિયુષ મામા, આગળથી પકડો, આગળથી પકડો. ભાઈ બેન લેતો. મારા આંગળી ફાડી નાખ્યો.
પેલો ઓલો દોરો છે ને આગળ જે હતો ને એ અલગ થઈ ગયો ને એટલે એમાં વજન આવતું પતંગમાં. જો આ જો આ લેમરેટા છે.
એ કાઢી નાખો એમ.
કાપ્યો કાપ્યો નીરજભાઈ.
હું તો આવું.
ક્યાં મીકો હે?
હા હા.
રાજ મામા, આ બ્લુ જોઈએ મારે.
હા હા, ભાડાને જે જોઈ આપી, બાકી નકર મોરે મોરો જાય હો.
હા, પણ આપણી નો
હા હા,
મોરે મોરો.
મો આવી આવ્યા નિરાતે. હાલ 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 હાલ, આવી ગયા, આવી ગયા. હાલ આવે, ઝીલમાં કાપજો, ઝીલમાં વધારે હારી હે. ઉભા રે, ઢીલ નો દેતા. ઓલી વાં આવી ગઈ. આ બાજુ લ્યો, આ બાજુ આવતે આવતે. હા, જાઓ દે, જાઓ.
તમારી દીકરી આમ નહીં આવે.
ક્યાં ઉભા રે? હા, લાવો કર દો. કેટલી? આમ આમ મારો, આમ મારો. હા, મારો મારો, આમ આમ ખેંચો. હા, ખેંચો ખેંચો ખેંચો. હા, ખેંચો.
પપ્પા.
બધાનું તો લાઈવ થાય એવું લાગે છે. લાઈવ
તો ગાઈઝ, આપણે એક ટાર્ગેટ ટાર્ગેટ છે એ કયું નો આપણી પતંગ કાપે છે.
લાઈવ થા, લાઈવ લાઈવ
હવે આપણે એના હાટું તૈયાર થયા છે એવી જો બતાડું તમને.
લાઈવ થઈ જાય, લાઈવ સીધી.
ઊભો આગો તો રે. જો આની કાપવાની છે ને આપણા પિયુષ મામા પેલી પતંગ લઈને તૈયાર થઈ ગયા છે. ફૂલ કાસ વાળી દોરી છે આપણે પિયુષ મામાની. પિયુષ મામા, ખેંચજો હો, ખેંચજો.
હા, અરે આ મને ઓય
હું કેવું તારે? બરાબર.
આ જો ધ્રુવીલભાઈ ની સ્ટાઇલ આવી રીતના છે પતંગની ફિરકી વીંટવાની. અને આ જો વિશુ જો ખેંચે. અને હજી નિલેશભાઈ બાપ દીકરો બે હજી પતંગ જ ગોતે હો. ઓય પતંગો ક્યાં? એની ઉપર રાખી દે, ઉડી જશે. કરતો હજી એકવાર પુષ્પા, આમ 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 કરતો આમ
આમ આમ આમ આમ આમ બે હાથ આમ ઝૂકેગા.
બોલ આવે, ઝુકેગા નહીં સાલા કઈ તો. વાહ વેદુ વાહ.
અરે વાહ વાહ, તાલી માર, તાલી માર, તાલી.
આ જો પિયુષભાઈ નો મિત્ર છે વેદુ, અને વેદુ પણ અમારી યારે.
હે ઓ ભાઈ, આને ઉડાડવા આપજે હો.
આ જો મિત્રો, વાગ્યા છે સાડા પાંચ અને હજી અમે બધા લોકો અગાસી ઉપર ને અગાસી ઉપર છીએ.
સારી પતંગ હોય ને, પણ એમાં કાચ છે, કાચ.
અગાસીથી નીચે ઉતર્યા નથી. રુદ્રરાજ ને વિશ્વરાજ હજી પતંગ ચગાવે છે. આ જો નિલેશભાઈ ગયા છે ચાય બનાવવા માટે, નીચે ઉતર્યા છે અને અમે ને પિયુષભાઈ ને બધા બેઠા છીએ માથે ધાબા ઉપર. આજે લગભગ અમારે નીચે જ નથી ઉતરવું જ્યાં સુધી સૂર્યનારાયણ ભગવાન આથમી ના જાય ત્યાં સુધી.
આ જોયું, પતંગ વાળી આવે, તાર વાળી.
આ અને આ જો પતંગ આવે છે ને તો લૂંટવાની ફૂલ તૈયારીમાં છે અત્યારે, બતાવું. આ જો અત્યારે
અરે આ દોરો ભરેલો છે બાપ.
આ જો માથેથી એક પતંગ હલી આવે છે, આ બતાતી હોય તો. અને આ જો એને લૂંટવાની ફૂલ તૈયારીમાં છે. આ એકની સાથે ચાર જણા હો.
ભાઈ ના કપાઈ જાય છે.
ચાલુ હે કંઈકમાં અડી ગયેલી છે.
અરે વાત, હા, હજી ગઈ છે.
આની જે મજા આવે ને આવી મજા ના આવે. પિયુષભાઈ, હે પિયુષભાઈ, હા આવે આવે આવે. જો
એ લૂંટો
જો આ પતંગ હલી આવે છે ને લૂંટવાની. ઓય ઉભો રે ઉભો રે, દોરો નથી દોરો નથી દોરો નથી.
ભાઈઓ, લૂંટો.
આ જો બધા લૂંટવાની ફૂલ તૈયારીમાં.
આય, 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 આય.
ઓય ઓય આઈને. હે પિયુષભાઈ, લૂંટેલી પતંગ ચગાવવાની કેવી મજા આવે?
અરે જોરદાર મજા આવે. હા, અરે આમાં હું મહેનત જ ના કરવી પડે ને, કિના કિન બાંધેલી હોય, ઉગેલી હોય, ઉડેલી હોય.
જોરદાર મજા આવે ને. સીધી દોરો બાંધી જવા દે.
હા, સીધો પછી તમે મેં કીધું હવે.
ઈ પેચમાં આવી ગઈ. હઈ નથી આવી.
ફરી પાછા બેટિંગમાં આવી ગયા છે અમારા અશ્વિનભાઈ. અશ્વિનભાઈ ક્યાં ખોવાઈ ગયા હતા બપોરે?
બસ બીજી જગ્યાએ ભાઈ બનારે ગયા હતા ને પાછા અહીંયા હતા, અહીંયા આવી ગયા.
હતા આવી ગયા એમ? હવે સાંજ સુધી આયા કે હજી પછી બીજે ક્યાંય જવાનું છે?
અહીંયા પિયુષભાઈને લાભ આપવાનો છે.
એવું એમ? હજી ઊંધિયું વધ્યું છે હો.
હા હા, ઊંધિયું.
ઝપાટીને જ જવાનું.
ઝપાટીને જ જવાનું.
છોકરાઓ જો, છોકરાઓ વારો નથી આવવા દેતા. હવે તારે કોને ચગાવવાની છે? રુદ્રને? આ ઈ કેવું માંસ છે? માંસ પહેરતો ઈ, પહેરતો ઈ, હા પહેરતો ઈ.
ઉભો રે, લાગી
વાવ, શેનું માંસ છે આ? સિંહનું ને ચિત્તાનું માંસ લઈને અત્યારે આવી ગયા છે. આમ ઊભો તો રે, આમ જોતો પાછળ જતો રહેતો હજી પાછળ પાછળ. હા, આમ જોતો અહીંયા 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 અહીંયા. વાહ સરસ. હાથ લઈ લે તો, હાથ લઈ લે, બસ. વાહ. નિલેશભાઈ આવી ગયા છે. નિલેશભાઈ ઝોમેટોમાંથી મંગાવી કે હાથે બનાવી એમ?
ના ના, હાથે બનાવી ભાઈ. હા વેદુ.
નિલેશભાઈ આવી ગયા છે ચાય લઈને અને હવે નિલેશભાઈના હાથની ચાય પીવી. ના ઘરની ચાય આવી ગઈ છે અને શુભ શરૂઆત ક્યાંથી ઘરે જ આવે કઈ ખબર નથી. અને આ જો ચાય બનાવી છે,
હટી જજો બેટા.
રગડા જેવી ચાય આવી ગઈ છે અને અશ્વિનભાઈ થી શુભ શરૂઆત થાય છે આ ચાયની હો. અશ્વિનભાઈ, ચાય કેવી બની છે?
એકદમ અદરક વાળી.
ખાઈ તમે.
અદરક વાળી એમ?
અદરક વાળી.
બાપ દીકરા બે ની વચ્ચે ઝઘડો થઈ ગયો કે શું હે? તો
आप देख रहे सकते हैं, इन्होंने एक में नौवीं पतंग काटी है एक ही में।
થાકી ગયા છીએ હવે રાડું નાખી નાખીને.
इनका रिकॉर्ड रहेगा दो हज़ार पच्चीस में एक पतंग भी नहीं उड़ाने का।
કિસ્મત ખરાબ છે.
और एक और जाती हुई नौवीं पतंग।
પિયુષભાઈ મોયા કે હાથ છે.
अब दसवीं पतंग से रिकॉर्ड टूटेगा।
પિયુષભાઈ વાટાણે મજા લે.
આજે એક પતંગ થી દસમી દસ પતંગ કાપે એનો રેકોર્ડ ચાલુ છે. હવે અગિયારમી પતંગ જઈ રહ્યા છે.
હાથમાં લાગી જાય.
ઓર
એ તારે આંગળી ઉડી આમનો એ તું નાનો છે હજી.
જલ્દી આ દોરો કપાઈ ગયો હે તો ભાઈ બાંધે છે. સિલાઈ મારજો હરખી. ઉભા રહેજો બે મિનિટ.
હાલો, દોર લાગી ગયો છે અને અગિયારમી પતંગ.
આની લેવાની છે, મને પતંગ ઉડાડી કરી.
શું છે ભાઈ તારે? હે, તને ઘા કર દઈશ. શું છે? નત દેવી, નત દેવી. તું આમ હાલે. ગયો ગયો ગયો, પતંગ ગયો. આ જો જો જો.
ખેંચ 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 વેદુ.
હવે જો અત્યારે અમારા અશ્વિનભાઈ ને આ જો ધ્રુવીલભાઈ ને વિશ્વરાજ ને અત્યારે બધા અત્યારે કેટલા વાગ્યા છે મિત્રો?
આવા દે, આવા દે. છ દસ.
છ ને દસ થઈ છે. અને હવે આ જો હવે બધા દોરા મળ્યા છે ગૂંચવા. અને આ જો હવે
દોરા બહુ વધી ગયા યાર.
દોરા વધી ગયા છે. હવે પિયુષભાઈ ને દોરા નડે છે, કારણ કે હવે સાંજ પડવા આવી છે ને હવે અમારી પાસે પતંગોનો સ્ટોક પણ પૂરો થવા આવ્યો. આટલી પતંગો વધી છે. મોયા સાહેબ, એ મોયા સાહેબ, હવે આ મોયા સાહેબ આ બધું આ જો
આ પકડ તો, આ પકડ, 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 આ પકડ પેલા.
આ જો આટલા દોરાની ગૂંચ કાઢી છે.
પગમાં દોરો.
અને હવે આ દોરા રહ્યા ને બધા જો નડે.
આ લાઈ લાઈ, છોડ દે.
આ જો નીચે પડ્યા. આવો આમ જો આ પાછળ તો જોવા ખાલી. હવે આપણે આ દોરા જે બધા રહ્યા ને એને હે ને નીચે લઈ જશું ને નીચે નાખીને સળગાવી નાખશું, કારણ કે જેથી કરીને કોઈ પણ પક્ષીઓના પગમાં ના આવે. આ ખાસ બધા મિત્રો આવી રીતના કરજો, પોતાની અગાસી પર પડ્યા હોય દોરા. આ જો અમારા મોયા સાહેબે બધા ભેગા કરી કરીને એક સાઈડમાં રાખે છે. જો અત્યારે અહીંયા રાખ્યા છે, કારણ કે જેથી કરીને અમને બધાને ખ્યાલ આવે કે આટલી આટલી જગ્યા ઉપર અમે દોરા મૂક્યા છે. કારણ કે આ બધા શું છે કે ભેગા કરીને એકારે સળગાવી નાખશો.
બસ એ બાજુ પવનમાં જ રાખ.
આ બંને પતંગો અમારી ચગે છે. એક પતંગ છે અશ્વિનભાઈની, એક પતંગ છે ધ્રુવીલની.
લાગત થઈ નીચે ગઈ હે.
દાદા આથમવાની તૈયારી છે હવે. આ જો હવે બધા ઠાકા છે, હવે બધા બેઠા એ, કારણ કે કોઈ એક બીજા કોઈ પતંગ કોઈ અટતા નથી. આ જો એની માથે મેકી દે રુદ્ર, આની માથે. ઈ ક્યાં આપડી છે? માથે માથે મેકાય, માથે એની માથે મેકીને મેકી દે ઢીલો ઢીલ. જો એક કાપી છે પતંગ. આ જો નીચે આવી, નીચે નીચે નીચે. ના ના भाई साहब क्या सुपड़ा साफ कर दिया।
पूरा साफ सुपड़ा साफ कर दिया है आजू बाजू में,
वाह भाई वाह, सिर्फ हमारी अकेली पतंग है,
अकेली पतंग घूम रही है, बाकी जो है वो बहुत दूर है।
और राम भाई ऊपर चापोट है।
बहुत दूर है, हमारे अगल बगल में नहीं।
उनका भी प्रयास कर रहे हैं अभी वहां तक पहुंचने का, उनका भी साफ सुपड़ा साफ करते हैं अभी।
हाँ तो हमारा दौर राम भाई खत्म हो जाएगा ना?
राम भाई पीछे आ जाओ।
है राम भाई, हमारा दौर खत्म नहीं हो जाएगा?
हाँ बिल्कुल बिल्कुल,
अरे आपकी पतंग ना आ जाए।
તું તો ઉપર નહીં લઈ લે.
आज सुपड़ा साहब राम भाई ने बधाई कर दिया है पतंग को।
રામભાઈ ઉપર.
देखिए, बहुत ये पतंग पर दूर दूर तक पतंग है अभी। देखिए, सिर्फ हमारी राम भाई की और पीयूष भाई की दोनों की पतंग है अभी। और विश्वराज अभी देख रहा है। विश्वराज क्या तू देख रहा है अभी?
પતંગ કાટ જૈસે રહી.
है कैसे काटा
समेटो समेटो ये बाजू वाली।
भाई को? बाजू वाले की पतंग काटनी है राम भाई, बाजू वाले की पतंग काटनी है।
बिल्कुल बिल्कुल, आजू बाजू में कोई दिखाई नहीं देनी चाहिए अपने अलावा।
सिर्फ हमारी एक की पतंग होनी चाहिए।
લે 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 લે.
આજે ગ્રીન કલરની જે રામભાઈની પતંગ છે અને હવે વ્હાઈટ પતંગને કાપવાનો ટાર્ગેટ છે. હવે જોવી.
લઈ લે લઈ લે લઈ લે લઈ લે. હા, લઈ લે લઈ લે લઈ લે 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 લે
આડી ખેંચો, આડી ખેંચો, આ ખેંચો, ખેંચો.
लड़ गई क्या?
लग
નહીં લગા.
अरे यार लड़ गई, लड़ गई।
लग गई लगे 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 लग गई है, जानी चाहिए जानी चाहिए जानी चाहिए जानी चाहिए।
નહીં લગા,
नहीं लगाना पक्का?
નહીં લગા. હા.
हाँ, निकल गया निकल गया।
કેટલો રામભાઈ કાટ દિયા. ફાઇનલ ગ્રાઉન્ડની અંદર એક જ પતંગ રહેવા દીધી છે અમારા રામભાઈ, વિશ્વરાજે અને અશ્વિનભાઈ. રામભાઈ, ફાઇનલ હજી રાત પડી ગઈ છે, એક જ પતંગ છે આપણી.
आप हो गए देख लो।
સુપડા સાહેબ, हाँ देख लो सभी जगह पर।
आप वो देखो, वो पतंग दिख रही है आपको?
हाँ, वो तो भगवान की है, वो तो भगवान की है।
वो रही।
देख लो मित्रों, सभी जगह पर पतंग भी नहीं रखने दिया। રોવિલ, પતંગ એકે પતંગ નથી આપણી પતંગ સિવાય.
નવ. આપણે બીવે હે બધા આપણે.
એવું એમ ખોફ હે અમારા.
ખોફ હે, ખોફ હે. હાલો હાલો, આવજો.
તો મિત્રો, હવે આજની ઉતરાયણ આપણી બહુ સરસ મજાની થઈ. તો આજનો વ્લોગ હવે આપણે અહીંથી એન્ડ કરશું અને અમને પણ જવું છે ભુજથી આગળ માનકુવા, પચાસ કિલોમીટર થાય મુન્દ્રાથી. તો ચાલો મિત્રો, આજનો અમારો વ્લોગમાં બહુ સરસ મજા આવી છે. તો હવે આપણે વ્લોગ અહીંયા આપણે એન્ડ કરશું. આજનો વ્લોગ અમારો શેર કરવાનો ભૂલશો નહીં. ચાલો મિત્રો, મળીએ. જય માતાજી, ફરી નવા વ્લોગની અંદર.